mehsanaના પાલાવાસણા ગામ ખાતે અમદાવાદમાં હત્યા કરાયેલા યુવકની શોકસભા યોજવામાં આવી. આ શોકસભામાં ભાજપના નેતા અલ્પેશ ઠાકોરે હાજરી આપી હતી. અમદાવાદમાં કાગડાપીઠ પોલીસ સ્ટેશનની હદમાં બુટલેગર દ્વારા ઠાકોર સમાજના યુવકની હત્યા બાદ અલ્પેશ ઠાકોરે આ અંગે મોટું નિવેદન આપ્યું છે. નેતા અલ્પેશ ઠાકોરે બુટલેગર દ્વારા યુવકની હત્યા મામલે ભ્રષ્ટ અધિકારીઓને ભ્રષ્ટ નેતાઓ પર આકરા પ્રહારો કર્યા છે. સાથે ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓને કારણે અસામાજિક તત્વો બેફામ બન્યા હોવાનો આક્ષેપ છે. સાથે અલ્પેશ ઠાકોર દ્વારા મૃતક પરિવારને એક લાખની આર્થિક સહાય કરવામાં આવી છે.
કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં આરોપી અલ્પેશ ઠાકોરની નિર્મમ હત્યા કરવામાં આવી છે. કોઈ કર કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે. બુટલેગર હોય, અસામાજિક તત્વો હોય, કોઈ પણ હોય, એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય, એને સજા થાય અને આવા નિર્દોષ કોઈપણ ઘરના વાલસા યુવાનને આનો ભોગ ના બનવું પડે એના માટે અમે હંમેશા આગળ રહેતા હોઈએ છીએ. અમારું હંમેશા કામ રહ્યું છે કે વ્યસન મુક્તિ માટે લડીએ છીએ, અસામાજિક પ્રવૃત્તિ સામે લડીએ છીએ અને આ જે કંઈ બનાવ બન્યો છે દુર્ભાગ્યપૂર્ણ છે અને વખોડું છું. સરકારને પણ વિનંતી કરું છું કે આના જે કોઈ ગુનેગારો છે ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચાલે અને જે રીતે છાકટા બનીને ફરે છે એવા લોકોને એક દાખલો બેસાડવો પડે કે કોઈપણ સામાન્ય માણસને, સામાન્ય સિવિલિયનને આવા અસામાજિક પ્રવૃત્તિ કરતો માણસ નડી ના શકે એના માટે સરકાર પણ કડકમાં કડક કાર્યવાહી કરે અને આવા લોકોને ઝડપથી સજા થાય એના માટે હું સરકારમાં પણ વાત કરવાનો છું.